જય માતાજી મિત્રો, કેમ છો? મજામાં મજામાં જશો? પણ મજામાં છું. નવો બ્લોગમાં તમારું સ્વાગત. ફરી વાર વિડીયો લઈને આવી જશે તમારા એન્ટ્રી વાળો. તો મિત્રો, કોને બધાને વહેલા વહેલા ગુડ મોર્નિંગ થઈ ગયા, બરાબર. તમારે દામોભાઈ જાય રહ્યા ભરાવા માટે. તો શું કહેવાનું દામોભાઈ, કે થાય? તો અમારે પાણી ભર્યું છે ખારીમાં, નદી આવી ગઈ છે મિત્રો, જુઓ તમે, ભૂકા ભૂકા, બરાબર. તો જુઓ મિત્રો, આપણે જઈ રહ્યા છે આઈડાને અડવા માટે. અત્યારમાં આઈડાને અડી આવો, બરાબર. હા ભાઈ, જામ ભાઈ, એ જામ ભાઈ, ગુડ મોર્નિંગ કહીજો. Good morning, good morning. હા જામભાઈ ગુડ મોર્નિંગ કહી દીધી મિત્રો. તો ચલો મિત્રો, આપણે હવે જવાનું છે વિજયભાઈ ની, તો મળશે વિજયભાઈ કન, બરાબર. જય માતાજી. વીડિયો ભેગા થઈ ગયા. શું કહેવાનું થાય તમે?
નેદવા તારા આઈડા
શું ને દાદા આઈડા, બરાબર.
મહેનત તો કરવી પડે, હેડવું તો પડે ને, હેડ્યા વગર હેડ્યા
તમે જબર આડો તો કેનાલ. તમે મહેનત કરો, અમે કરા રહ્યા, અમે યુટ્યુબમાં મહેનત કરે છે, સફળતા મળી રહે, બરાબર.
મળી રહે, બરોબર. તો આપણી ચેનલ છે જય જય ગોગા ચોસઠ ઓગણીસ, ચેનલ લાઈક કર, શેર કર, સબસ્ક્રાઈબ.
સબસ્ક્રાઈબર કરો. અને એમાં વિડીયો જેવા આવે, ભૂક્કા કાઢે એવા માતાના વિડીયો આવે છે, તો એને નિહાળજો.
એમાં બધા માતાના વિડીયો આવે. આપણે ભાધામ ના ભાધામ એના વિડીયો આવે, બરોબર.
હમ બરાબર, રેડી.
માતાના
માતાના વિડીયો એમાં આવે છે, જોરદાર વિડીયો આવે છે. અમીના ભાતામાં છે વિડીયો તમને.
માતાના દિયાથી બધાનું આપણે સારું કરવું છે, કોઈનું ખોટું કરવું નહીં.
હા, ખોટું કરવું નહીં. હા, અને રૂપિયો કોઈનો.
અને આ ભોપા હોય એને કહું છું હું તો ભોપો નાનો હતો, બરોબર, પણ આ ભોપા હોય એને કોઈને હરામનો રૂપિયો લેવો નહીં.
હમ હા હા
શું કહું, કોઈ પાધામ તો કોઈ દી રૂપિયો લઈને આવવો નહીં.
હા, રેડી રેડી. તમે કેટલા લ્યો?
પણ અમે તો નહીં પૈસા નહીં લેતા.
તમે માતાનો વ્યવહાર થતો હોય
એ પછી કમ્પ્લીટ મટે તો વ્યવહાર પછી લેવાનો માતાનો, પછી ભરમણી હગત ગોગાનો વ્યવહાર લેવાનો, ત્યાં સુધી વ્યવહાર લેવાનો નહીં.
લેવાનો. હમ રેડી રેડી રેડી. તો મિત્રો, કોને કોઈને બાધા લેવી હોય તો કે.
ને એ બીજી અલગ વાત છે કે અહીંથી તમે જુઓ તમને ભાડું આલે એ અલગ વાત છે.
હમ હમ ભાડું તો ભાડું તો આપણે લેવું પડે કાયદેસર, આપણે
ભાડું તો તમે કાયદેસર લો ને પછી હાવ ગરીબ ઘર હોય ને તો એક વાર તમારે ભાડું તમારે ઘરનું ભરવું, ઘરનું ભરીને એમ કે માગવું નહીં.
ભરવું પડે. અમે અમે મિત્રો
પેલો પેલો દુઃખ ના ગોતવું, શું કહું, પેલું એના તિજોરી ગોતવી, શું કહું.
હમ હમ તિજોરી ગોતવી હાસી. હા
આ બધા દુઃખ ગોતીને દાદર અગિયાર હજાર મેલ આવે, દસ હજાર મેલ આવે, બચારાને ઘરમાં શું છે એ કોઈને ખબર હોતી નહીં.
હા, એને કામ પડે. કશ કશ કશું નહીં.
એટલે પેલું એના ઘરમાં જોવું.
ગરીબ ઘર હોય, મારા જેવો ચિયો ગરીબ હોય, હે.
હમ રૂપિયો તો ભલે કરોડપતિ હોય પણ જે માતાના ભૂપો એને રૂપિયો લેવાય નહીં.
હમ ના લેવો.
આમાં ભલે બંગલા વાળો હોય પણ પૈસા લે.
હા, બધી માતાનો વ્યવહાર થતો હોય મિત્રો, લેવો, બરાબર.
હમ વધનું ના લે,
તમે ધોણતા હોય તો પણ તમને નમ્ર વિનંતી છે.
રૂપિયો લેવો નહીં તો માતા કમ કરશે.
હમ ન કે નહીં કરે.
રાખે દાદા દાદા ના યાદ.
હમ હમ દાદા દાડા ના અડે, બરાબર. ભોપાની કેવી સાચી વાત છે હો ભોપા, સાચી વાત.
હા સાચું, આપણે તો અમલ ભૂપા નહીં પડે તો એ કાં હે સારું કરવું,
હમ હમ તા હમ ખોટું ના કરું.
ખોટાના મારે ગાડું.
હમ તો બીજું શું કહેવાનું થાય?
હમ કોઈ ખોટા ના માર્ગે ભાઈબંધ ચડાવવો નહીં.
બીજું કઈ નહીં. હમ હમ રેડી.
શું કે ખાસી શિક્ષામણ હાલ.
હા, શીખી કમળ હાલવી.
હમ બરોબર.
બરાબર, રેડી.
જય માતાજી.
જય માતાજી.
આગળ તમારે જોવું હશે તો આવડશે.
હા, રો આ ચેનલ છે અને અમારે આમાં આ ચેનલમાં પાછા બીજે આવશે કદાચ, આપણે ફોન હશે ને ભેગો તો વિડીયોમાં આવશે.
તો આવશે આમ આવશે આવશે બરોબર.
હે, બરાબર ને? તો તમારે ગમે એને બાધા લેવી હોય તો છૂટી છે.
હમ તો આપણે કોઈને દુઃખ હોય
હા, દુઃખ હોય તો, વગર દુખે નહીં.
હમ આપણે માતાએ આવી દેવાનું.
હે, હા,
કોઈ રૂપિયો માતાના લેતા નથી, કોઈનું ઘર નહીં તોતા.
નથી લેતા. હમ
છેલ્લે ભૂપત દાતા એ હાલમાં એ દવાખાનામાં પડ્યા.
ટકો કરી ટકા કરી દે, ટકા.
હા, એટલે રૂપિયો લેવાનો નહીં તો તમારું હેડશે ના, માતા રૂઠી જાય તમારે.
આપણે ટકો નથી કરતા, નકે નો હેડ. તો ચલો મિત્રો, આગળ મળશે. જય માતાજી, જય હિન્દ.
બરોબર.